કુત્સત ગોત્રી માંડલિયા રાવલ પરિવારના પરિવારજનોને ખાસ ગંભીરતાપૂર્વક વિનંતી કે આવતીકાલના મહાપ્રસાદના તમારા પરિવારમાંથી કેટલા પાસની જરૂર છે એ શિવલિંગ પાસેના કાઉન્ટર પરના કાર્યકર્તા પાસેથી મેળવી લેશો. સંખ્યાનો અને આયોજનનો ખ્યાલ આવે પછી લઈશું એવી આળસ નહીં કરતા, જેથી કરી વ્યવસ્થામાં કોઈ અવ્યવસ્થા ઊભી ન થાય. આ ખૂબ ગંભીર રીતે લેજો. પછી કદાચ બે પાંચ વધે ઘટે એની બહુ ચિંતા નથી, પણ હવે કાંઈ લેવા નથી એવી આળસ નહીં કરતા. મહેરબાની કરી આજે જે કોઈ રાવલ પરિવાર કુત્સત ગોત્રી જે કોઈ ઉપસ્થિત છે એ એમના પરિવારની જરૂરિયાત મુજબના પાસ શિવલિંગના ડાબા હાથે જે કાર્યકર્તાઓ બિરાજે છે ત્યાંથી મેળવી લેશો તેવી વિનંતી છે.